નમસ્કાર, સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કુનરિયા ગામની મુલાકાત લઈશું, જ્યાં Lagaan ફિલ્મનું શૂટિંગ થયેલું છે. તો ચાલો એ ગ્રાઉન્ડ જોઈએ. બે હજાર એકમાં બનાવવામાં આવેલી આ ફિલ્મનું શૂટિંગ કુનરિયા ગામમાં થયેલું છે, જેના ડાયરેક્ટર આશુતોષ હતા અને મુખ્ય અભિનેતા આમિર ખાન હતા. સામે બંને જે ટેકરીઓ દેખાય છે તે Lagaan ફિલ્મના શૂટિંગનું ગ્રાઉન્ડની ટેકરીઓ છે. મોહેંજો દડો ફિલ્મનું શૂટિંગ અહીંયા થયેલું છે. છે Lagaan ફિલ્મના ખેતરના માલિક સુરેશભાઈ, તેમની સાથે આપણે વાતચીત કરીશું. તો સુરેશભાઈ, આ જે ખેતર છે એનું કેટલું તમને લગાનનું ભાડું આપેલું?
લગાનનું ભાડું તો ત્રીસ હજાર આપ્યા તે દી, ત્રીસ હજાર.
કેટલા મહિનાનું શૂટિંગ ચાલેલું હતું અહીંયા?
શૂટિંગ તો સમજી લો બે ત્રણ મહિના હાલ્યું હશે. એનો સેટ ઊભો કરવામાં અને બધો એક વર્ષ.
ત્યારબાદ એવું પણ અમને ખબર છે કે અહીંયા મોહેંજો દડોનું પણ શૂટિંગ થયેલું છે, તો એનું
લગભગ ત્રણ લાખ કે એમ કંઈક મળ્યા હતા બાર મહિનાના.
આખા ફિલ્મનું શૂટિંગ અહીંયા જ થયું હતું મોહેંજો દડોનું.
મોહેંજો દરોનું આખું અહીંયા. અને Lagaan પિક્ચર ઉતરીને એનામાં આગળ જે છે ને વાડિયું, સાત સાત ખેતર ત્યાં ઓ કર્યા લીધા હતા ને એક આપણું આ હતો. અને મોહેંજો દરો આખી પિક્ચર અહીંયા જ ઉતારી.
એમાં જે જે હીરો હતા આમિર ખાન,
સ્કૂલમાં ભણતો હતો ચોથા ધોરણમાં, એટલે આપણે એટલો બધો હોય નહોતા આવ્યા નહોતા, એટલે એટલો બધો અનુભવ નથી. પણ હીરો સારો હતો, ગામમાં આવતો રસ્તામાંથી તો એમ સારો હતો.
છે.